Ahmedabad ના ચાંગોદરમાં ફાર્મા કંપની પર દરોડા પાડવામાં આવ્યા છે. ગુજરાત ATS સાથે પંજાબ પોલીસે પણ દરોડા પાડ્યા. શંકાસ્પદ દવાનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ચાંગોદરની ગ્લાસ ફાર્માસ્યુટિકલ પર દરોડા પડાયા છે. 14,72,220 નશાકારક ગોળીઓ મળી આવી છે. દરોડામાં પકડાયેલો એક શખ્સ આગ્રાનો રહેવાસી છે. અત્યાર સુધીમાં પંજાબ પોલીસે 12 આરોપીઓની ધરપકડ કરી છે. સીધા જઈશું, ઉદય અમારી સાથે જોડાઈ ગયા છે. ઉદય, દરોડા પાડવામાં આવ્યા છે, પંજાબ પોલીસ પણ સાથે છે, ત્યારે શું વિગતો હાલ દરોડા દરમિયાન સામે આવી રહી છે?
પંજાબ પોલીસની અંદર એક જે છે થોડા મહિના અગાઉ એક ડ્રગ્સનો કેસ નોંધાયો હતો, તેની તપાસ ચાલી રહી હતી. તપાસની અંદર જે છે કનેક્શન ગુજરાતનું સામે આવ્યું હતું. ગુજરાતની અંદર ખાસ કરીને Ahmedabad નજીકનું ચાંગોદર જે છે તેનું કનેક્શન સામે આવ્યું હતું. ગ્લાસ ફાર્માસ્યુટિકલ કંપની જે ચાંગોદરની, તેનું કનેક્શન સામે આવતાની સાથે ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી. પંજાબ પોલીસ છેલ્લા 2 દિવસથી ગુજરાતની અંદર હતી, ત્યારે સ્થાનિક પોલીસની મદદ લેવામાં આવી, જ્યારે ગુજરાત ATS એની મદદમાં જોડાઈ હતી. ત્યારે 2 દિવસ સુધી તપાસ ચાલી. તપાસની અંદર 14,72,220 નશાકારક ગોળી અને કેપ્સ્યુલો જે છે મળી આવી હતી. તેને લઈને અત્યારે તપાસ કરવામાં આવી છે. તે તપાસની અંદર સામે આવ્યું છે કે આકાશ નામનો વ્યક્તિ જે છે એ આમાં મુખ્ય સૂત્રધાર હોઈ શકે છે, તેની અત્યારે ધરપકડ કરવામાં આવી છે, જે આગ્રાનો રહેવાસી છે. આ સિવાય અત્યાર સુધીમાં પંજાબની અંદર જે ફરિયાદ નોંધાયેલી છે ડ્રગ્સને લઈને, તેની અંદર કુલ 12 આરોપીઓની અત્યાર સુધી ધરપકડ થઈ ચૂકી છે. ત્યારે ચાંગોદરની અંદર જે તપાસ ચાલી રહી છે તેને લઈને વધુ પણ મહત્વની બાબતો બહાર તપાસની અંદર બહાર આવી શકે છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર ઉદય સમગ્ર વિગત બદલ. અને હવે વાત કરીશું દીપડાના આતંકની.